મોદી સાતમી વખત UAEની મુલાકાતે જવાના છે. 2 દિવસની મુલાકાત દરમિયાન તેઓ UAEના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન સાથે દ્વિપક્ષીય વાટાઘાટ કરશે. આ સિવાય તેઓ અહલાન મોદી એટલે કે હેલો મોદી કાર્યક્રમમાં UAEમાં રહેતા ભારતીય સમુદાયના લોકોને પણ સંબોધિત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 14મી ફેબ્રુઆરી રાજધાની અબુધાબીમાં દેશના પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. ત્યાર પછી તેઓ એક દિવસની મુલાકાતે કતાર જવાના છે. વડાપ્રધાન બન્યા બાદ મોદીએ ઓગસ્ટ 2015માં પહેલી વખત UAEની મુલાકાત લીધી હતી. તેમણે 2018 અને 2019માં UAEની પણ મુલાકાત લીધી હતી. 2019માં uae સરકારે મોદીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ ઝાયદથી સન્માનિત કર્યા હતા. ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂન 2022 અને જુલાઈ 2023માં દુબઈ ગયા હતા. UAEમાં લગભગ 35 લાખ ભારતીયો રહે છે. આ દેશની કુલ વસ્તીના 30% છે અને અહીં ભારતીયોની સંખ્યા અન્ય કોઈપણ દેશની સરખામણીમાં સૌથી વધુ છે. તે સમયે uae, રશિયા, સાઉદી અરેબિયા અને ઈરાક પછી ભારતને ચોથો સૌથી મોટો તેલ સપ્લાયર પણ uae છે.